તમે ગૂગલ અત્યારે અવેલેબલ છે ભાઈ, આમાં મસ્ક મેલનને કઈ કઈ જગ્યાએ શું શું જરૂર પડે એનું આખું લિસ્ટ બનાવ્યું, ભાઈ કેવી રીતના એનું શું ધ્યાન રાખવાનું, કઈ ટાઈપના રોગ આવે. પછી આજુબાજુના ખેડૂતો, જો મારી આજુબાજુના ખેડૂતો છે એને લોકલ બધી ખબર હોય, તો મેં એને પૂછ્યું, ભાઈ તમે આ ટેટી વાવો તો શું શું કરો, કેવી રીતના કરો? આ રીતના આખું મેં લિસ્ટ બનાવ્યું. પછી આ બધામાંથી મેં મારો નિચોડ કર્યો કે હવે મારે શું કરવાનું. તો આ રીતના મેં આખું પ્લાનિંગ કર્યું. સકર ટેટી વાવી, ફર્સ્ટ ક્લાસ, બે પાંદડા, ચાર પાંદડા, વેલો હાલવા માંડ્યો, ફૂલ આવવા માંડ્યા, નાના નાના નૈયા બંધાવા માંડ્યા, ટેટી તૈયાર થઈ ગઈ. 60 દિવસમાં તો આમ ટેનિસના બોલ જેવી ટેટી બની ગઈ અને બહુ સરસ, કોઈ જાતનો રોગ નહીં. કોઈ કોઈ જગ્યાએ કવા કઈ ને આપણે ઓલું ફળમાખી ડંખ મારી ક્યાં ક્યાંક દેખાતી હતી, તો એના માટે ઓલી ફેરોમેન ટ્રેપ મૂકી દીધું વચ્ચે. આ બધું કામ સરસ થઈ ગયું. ટેટી પાકવા માંડી એટલે પાછી મૂકવા દીધી. હવે વેચવા ક્યાં જાવ? અને ઢગલા મોઢા આમ લાઈન હોય ને, એક એક વેલામાં પાંચ પાંચ છ છ આમ ટેટી લાગે છે. એટલે એક તો સક્સેસ થઈ ગયા, માલ આવી ગયો. જે જગ્યાએથી બી લીધા હતા ને એને પૂછ્યું કે તમે આ બી આપો તો આ ખરીદે કોણ? કારણ કે મેં ટેટી જિંદગીમાં પહેલી વખત વાવેલી, કોઈ દી કાંઈ બીજી ખેતીવાડી કરી નથી, પપ્પાએ આનો અનુભવ નહીં. ભુજમાંથી એક વેપારી આવ્યા ઇનોવા ગાડી લઈને, એનો નંબર મેળવ્યો મને. મેં કીધું કે અમારે ટેટી વેચવી છે, તો કે હાલો આવું જોવા. ઇનોવા ગાડી લઈને આખા ખેતરમાં આટો મારીને અમે બેઠા હતા લીમડા નીચે. એટલે એને મેં કીધું ભાઈ લમસમ ઉધરું ભાવ કયો, મારે વજન નથી કરવો, કેટલો ભાવ થાય કયો મને. તો કે 6 લાખ રૂપિયા તમને લમસમ આપો, તમારે ખાલી પાણીને દવા જે તમે કરતા હોય ટ્રીટમેન્ટ કરવાની, એને કાપવાની, પેટ કરવાની, બધું કામ અમારું. એટલે અંદરથી રાજીપો થયો કે ભાઈ 2 લાખનો બધો ખર્ચો થયો, એમાં 6 લાખ તો મળી ગયા, નુકસાનમાં નથી આવતું. એટલે પછી મુંબઈનો છે વેપારી, એટલે એમ થાય ને, મેં કીધું આટલામાં તો દેવો નથી, 12 લાખમાં દેવું છે અમારે. મેં તો માગ્યો એમનો જવાબ કે હજી થાય એમાં. એટલે એ ભાઈ બેઠા થઈ ગયા છે. એટલે તમારે ખાલી તમે ભાવ કરવા મને બોલાવ્યો છે, બજાર ભુજથી મેં ધક્કો ખાધો. મેં કીધું ભાઈ જો તમે વેપારી છો, હું ખેડૂત છું, મને કઈ બીજી ખબર નથી, પણ આ માલ તો જો તમે કેટલો લાગ્યો છે. તો કેટલા બધા ના આવે, ડબલ ભાવ થોડી આવે કે તમે થોડું ઘણું કરો તો આપણે સમજીએ. મેં તો બોલો ને તમે કેટલા થાય? તો કે 8 લાખ કરી દો, સીધા 2 લાખ વહી દો. એટલે મને એમ થયું કે આની ઈચ્છા તો છે લેવાની. એટલે મેં કીધું, મારા બીજો છોકરો હતો, મેં કીધું જા એક ડેડો પાકી ગયો છે ને, અહીં ડેડો કે ટેટી, એક આદું ફ્રૂટ લઈ આવજા, આપણે ચખાડીએ. એ કે અમે તો દરરોજ ખાતા જ હોઈએ આ ટેટી. મેં કીધું એમ નહીં, તમે અમારી ટેટી તો ચાખો તમે. એટલે એક ટેટી પાકેલી હતી, અમે સુધારીને ચખાડી, એટલે 100% પ્રાકૃતિક સ્ટેસ આમ એના હાથે જ ચોંટી ગયા, એટલી ખાંડ એમાં. એટલે આમ જોઈને એને મોઢા ઉપરથી એમ ખબર પડે ને આપણને કે આ ગરમી છે. એટલે મેં કીધું જોયું તમે આનો. પછી મને કે ભાઈ અમારે આ પ્રાકૃતિક કે ઓલીમાં કઈ ફરક ન પડે, અમારે તો ઓલી રેકડી વાર આવતા હોય ભરીને લઈ જતા અમારી પાસે, અને એને થોડી કહેવા જાય કે આ કેમિકલ વાળી છે ને આ પ્રાકૃતિક છે. ઘોડાને ગધેડા એક જ ભાવ વેચાતો અમારો. મેં તો પણ આ ક્વોલિટી જો તમારા ફેરીવાળા છે ને વધારે ભાવ દઈને તમારે પાસે લઈ જશે. છેલ્લે 10 લાખ રૂપિયામાં મેં નક્કી કર્યું.
10 લાખ રૂપિયા એટલે એક કરી લાખ રૂપિયા થયા. એમાં બે શરત હતી કે જેટલી મેં તરબૂચ વાવ્યા હતા, પછી ટેટી નહોતી હોય કે અમે તો તરબૂચ બધા અમારા અને બે આખી લાઈન અમારી ઘરે ખાવા માટે, બાકી બધું તમારે લઈ જવાનું. એટલે 2 લાખ રૂપિયાના અમે તરબૂચ વેચ્યા અમારે, એટલે મારો ખર્ચો નીકળી ગયો. 2 લાખ રૂપિયા આવ્યા ને એટલે ટોકન આપી ગયા છે. મેં પપ્પાને કીધું કે આ 2 લાખનો ખર્ચો આવી ગયો. અને મને કોન્ફિડન્સ થઈ ગયો કે પ્રાકૃતિક ખેતી થાય, પહેલે જ વર્ષે થાય અને હારામાં ઉત્પાદન. એટલે પછી અમે નક્કી કર્યું કે બધા ખેતરમાં આપણે પ્રાકૃતિક ખેતી કરવાની. ત્યારે રતિલાલભાઈ, અમે બધા નવા નવા બધા મુંબઈમાં, અમે બધા બાજુ બાજુ ત્યાં જ રહેતા ખારઘરમાં. અહીંયા આવીને પછી એવું નક્કી કર્યું આપણે ભેગા રહીને આપણે કામ કરીએ. એટલે ત્યાં આખે આખું મોડેલ ફાર્મ ઊભું કર્યું. પ્રાકૃતિક ખેતીમાં કેમિકલ નાખીને જે વસ્તુ થાય ને એના કરતા સારામાં સારી કુદરતને સપોર્ટમાં લઈને આપણે કરી શકીએ. અને આ વસ્તુ ખરેખર ખબર પડી કે એના પ્રાકૃતિક ખેતીથી થઈ શકે. મેઇન પ્રાકૃતિક ખેતીમાં જે આયામો છે ને પાંચે પાંચ, કયા આયામો છે કોને ખબર છે? પાંચ આયામો કયા કયા છે?
બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત, આચ્છાદન ને વાપસા.
હા, મિક્સ પાક પદ્ધતિ અમારી છે, હે ને? જીવામૃત ને ઘન જીવામૃત એક છે. આ પાંચે પાંચ પાયા છે ને, આ ખુરશીના પાંચ પાયા જેવા છે. આમાંથી એક પાયો ન હોય તો આ ખુરશી કેટલા ટકા કહેવાય? 75%. કેટલા ટકા કહેવાય? અચ્છા, ઓલા ખાટલામાં એક પાયો ન હોય તો કેટલા ટકા કહેવાય? હવે ખાટલો વપરાય, આ ખુરશી વપરાય, એક પાયો ન હોય તો? એટલે 0% થાય. એ આપણા કામમાં નથી આવવાનું. એ છે, એક પાયો નથી તો 75% પાયાના હિસાબે બરાબર છે, પણ વાપરવાના હિસાબે, એના ઉપયોગના હિસાબે, એના રિઝલ્ટના હિસાબે એક્ઝેક્ટલી પ્રાકૃતિક ખેતીના પાંચ પાયા છે ને, આ ખુરશીના ખાટલાના પાંચ પાયા જેવા છે. એક એક પાયો.